તો હું પાવતી લેવા આવ્યો હતો, પણ મિત્રો પાવતીનો ભાવ છે અગિયારસો રૂપિયા, એટલે આપણે પાવતી જ્યાં જેટલી હતી.
અરે ભાઈ, ગાંધીનગર આના કરતા હાથ ધન હારો, ફ્રીમાં થઈ જાય બધું,
હા, કેટલું બધું ફ્રી છે કે નહીં? ગાંધીનગર કેવું તો આ જગ્યાએ પહેલી વાર આટલી બધી સોલર એનર્જીના મેન માણસ એટલે કે પ્રકાશભાઈ આવી ગયા છે.
બધે બધે ફ્રી,
જેમણે હતા
બસ આટલે જ હતા.
શું ભાવ છે ખારેકનો? નહીં તમારે કોઈ આ તમારે બ્લોગ બનાવો નહીં ઉતાર. આ ભેગો આવે એટલે કોઈ નક્કી હોતું નહીં કે એમણે નિહારવાનું થાય. અત્યારે જી બજાવો
કોઈ ઠેકાણું નહીં.
કોઈ ઠેકાણું નહીં. હજી એને પોચ દાડા રજા થઈ એટલી ઘડા ફરી લે, પછી જતો રહેશે. પછી જતો રહેશે એટલે નોકરી. ભાઈબંધે લાવી છે ખરપીઓ, પણ એ હે હજી પેડાય ખવરાયા નહીં કે કશું નહીં. એમ એ નહીં કેતો કે અંદર આવીને બેહો.
એક પીડા ખાઈ રે.
પેડા તો ઉદઘાટ. તો સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરી નાખો Dineshgohil vlog, Dineshgohil vlog. એમ તો હા એ મિત્રો કે અમને લઈ લો ભેગા ને અમે કરી હોય તો વિઝિટ કરો ભાઈ.
ફોન ભેગી એક એડવાઇસ ફ્રીમાં મળે છે.
હે
ફોન ભેગી એક જીવનમાં જરૂરિયાત વસ્તુ મળશે એડવાઇસ.
અને આમ છે. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આપણા એક આ નવા બ્લોગમાં. આજે જઈ રહ્યા છીએ અમે ભાઈબંધની દુકાનનું ઓપનિંગ છે, એટલે હું, મારો ભાઈ અને એક બીજો આવેલો મિત્ર કેમેરો લઈ લીધો છે, જેમ કે એને ફોટો શૂટ કરવાનો થોડું એટલે. અને હા દેખો આવીને બેઠો છે તો એ ચઈ બાજુ જાહેરો
હેડો હેડો, અહીંયા જ આપણે બધા.
અહીંયા તો તો બરોબર.
હમ.
મેં કીધું સ્પેશિયલ ડાયરો આયા ને બધી લઈ.
ના ના.
તો હવે અમે જઈ રહ્યા છીએ, પછી બાઇક લઈને બહાર આવે છે અને પછી મિત્રને ગોંદરેથી લઈને નીકળવું છે. અમારે આવી ગયું છે બાઇક અને હવે આપણે બેસીને નીકળી જઈએ. હેડો ભગવાનજી તાન તમે આવો. આ છે અમારે હગરંબા. શું હગરંબા બધા છે ને?
હવે તને કોઈ નહીં.
તો બરોબર, મને કોઈ નહીં. મારો મિત્ર આવી ગયો, બે જાય ફટાફટ વસે, કેમ કે તને વસે બેહાડો. શું કે મિતા ચમ પહોંચી ગયા છીએ હવે જો મિત્રનો બનાવેલ છે દુકાન એ જગ્યાએ.
કેમ બાકી હવે?
અને અમને જો અહીંયા અમારે આ ભોણે જ છે અમારે ભટકાય છે.
ચમ કે જુનાગઢે ભીડો નતો અને અહીં આયા અહીંયા પેલો ઈ જ ભીડનો. પબ્લિક આવી ગઈ છે બધી અને હજી ચાલુ થયું નહીં.
દિનેશભાઈ આવી ગયા કે હવે બસ મજા, આનંદ મંગલ.
ચેમ ચેમ એમ ને તો બસ ચાલ દીદી આવ તો પેલા જ ભટકારી છે.
હા એકદમ.
અને ભાઈ હજી મળ્યા ને. આ જો ચમજો તમારે એટલી વાયથી આવવું પડ્યું. તો એડો તમને દુકાન બીજાને વિઝિટ કરાવ, ચા બીજી પીને.
જોતા.
અને બીજા પાર્ટનર જોઈ જાય તમારા.
આ રે કા નીરવભાઈ,
હા, આ બાજ નીરવભાઈ ઉભા છે.
એક આ કલ્પેશભાઈ.
કલ્પેશભાઈ હમણાં હંતા હતા હંતા હતા દાયરા. આ ગુરુ પૂર્ણિમાનો દાડો છે આજ, મસ્ત દિવસ છે અને ભાઈએ ઓપનિંગ નો દિવસ એ સારો રાખ્યો છે. અને શું એકલી ચા જ પાવાની, કોઈ બીજું પાવાનું એમ તો બરોબર.
ના ના, એટલે ચા નાસ્તો બધું આવે, એને પેલા બધું આવે.
તો આ તમે જોઈ રહ્યા છો મિત્રની ઓફિસ અને આહાન સોલાર એનર્જી, એટલે સોલારને લગતા તમામ કામ કરી આપવામાં આવશે. તમારે ઘર ઉપર લગાવવું હોય કે પછી કોઈ ઓફિસ હોય કે ખેતરમાં લગાવી આલશે, બરાબર. એટલે સોલારને લગતો કોઈ પણ કામ હોય તો આહાન સોલાર એનર્જી પ્રકાશભાઈનો કોન્ટેક્ટ કરજો, એટલે તમારું કામ થઈ જાય. તો મિત્રો ભાઈબંધની દુકાનનું ઓપનિંગ હતું, ઓફિસનું એ ઓપનિંગ બીજું પતાવી, એનો ફોટોગ્રાફી બીજી કરી તો ઓપનિંગની, અને અમે ઉપર આવી ગયા. કેમ કે અમારે પોણે ચાર મળે ને તાર બસ ફોટોગ્રાફીનું કહે છે, એટલે કે ભાઈ અમારો ફોટો પાડો, તો બે ચાર ભાઈના ફોટા પાડી લીધા અને મસ્ત મજાની હવા આવે ઉપર. અને તમારે સોલારને લગતું કોઈ પણ કોમ હોય, ધારો કે ઘર ઉપર લગાવવું હોય, ખેતરમાં લગાવવું હોય, ઓફિસમાં લગાવવું હોય કે કોઈ પણ જગ્યાએ, તો તમને સોલાર ફિટ કરી આપવામાં આવશે. અને તમારે ઓછા વ્યાજ દરે લોન કરાવવી હોય તો થઈ જશે. અને સબસિડીવાળું તમે જે રીતના કેશમાં લેવું હોય તો કેશમાં સોલાર કરી આલશે. તમારે જેટલા વોલ્ટેજનું લગાવવું હોય. અને થરાદ આવો તો ઓફિસની મુલાકાત કરજો, ભાઈબંધની ડીસા હાઈવે ઉપર આવેલી જ છે ઓફિસ. શું સરનામું શું છે મને?
Tharad Deesa highway, Arbuda complex.
Arbuda complex.
Arbuda, Tharad Deesa highway, Arbuda complex. તો આવો તો ક્યારેક મુલાકાત કરજો. અને તમારે કોન્ટેક કરવો હોય તો નીચે નંબર આલું છું, પ્રકાશ વાઘેલા, કોન્ટેક કરીને પૂછી શકો. અને એવું હોય તો ઓફિસની મુલાકાત કરજો. અને મળીએ પછી આગળ. હવે ક્યાંક ફરવા જવું છે, ભાઈ લઈને જાહેરો. અમારા આ ભેગો આવે એટલે કોઈ નક્કી હોતું નહીં કે એમણે નિહાળવાનું થાય. અત્યારે જી બજાવું
કોઈ ઠેકાણું નહીં.
કોઈ ઠેકાણું નહીં. હજી એને પોચ દાડા રજા થઈ એટલી ઘડા ફરી લો, પછી જતો રહેશે.
જતો રહેશે એટલે નોકરી. ભાઈબંધે લાવી છે ખરપીઓ, પણ એ એ હજી પેડા ખવડાયા નહીં કે કશું નહીં. એમ એ નહીં કેતો કે અંદર આવીને બેહો.
પણ દેખ પીડા ખાઈ રે.
પેડા એ તો ઉદઘાટન ના ભાઈ, તારે ખવડાવવા પડે. ના ના ના.
ના તો તું તું ખાઈ રહ્યા દેખ પીડા જતા બે પડા ખાવાનું
અને આવો તમને કોંગ્રેચ્યુલેશન, બરાબર.
ઓ છે છે.
આ ખરપીઓ લાવી ક્યારેક અમારે બેહવા થશે, બરાબર.
અને અમારા માસ્ટર સાહેબ ને ભાગ દે ગાડી.
એમ
ઓય ઓય, ઓલા માસ્ટર સાહેબ નો વિડિયો લો.
ના ના, પોતે જાહેર એટલે હવે એનું નહીં છે. શાંતિ છે ને બીજી તો બસ. તા તો આપણા મિત્ર લાવી છે ગાડી, એટલે એમને મળી લીધું ને એને. તો મિત્રો, હવે ભાઈબંધની ઓફિસ નું કામ બીજું પતી ગયું અને એને ઓપનિંગ થઈ ગયું, અને હવે અમે જહરા લુણાલ, જ્યાં મસ્ત ફરવા લાયક સ્થળ છે એ જગ્યાએ જહરા. અને આપણે ભાઈ બાઇક ચલાવે હેરા, આપણે પાછળ બેહવાના જ વારા આવે છે, જેમ કે આપણે બાઇક ચલાવતા નહીં, આપણે બ્લોગ બનાવવાનો હોય. અમે આવી ગયા છીએ લુણાલ, જે મસ્ત નકળંગ ભગવાનનું મંદિર છે. અને અહીં દેખો, આપણો રાષ્ટ્રધ્વજ ફરકે છે, ભારત માની જય. અને આ સાઈડ મસ્ત ગાર્ડન છે કે સ્પેશિયલ ગાર્ડનમાં જ બેહવા આવ્યા છે, મસ્ત રિલેક્સ થવા. અરે ચમ નહીં યાર, તો સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી નાખો Dineshgohil vlog, Dineshgohil vlog એમ. તો હા, એ મિત્રો કે અમને લઈ લો ભેગા ને અમે કરી નાખે સબસ્ક્રાઈબ. બે સબસ્ક્રાઈબર વધારતા હે, હજી અંદર એક બે વધી જાય એટલે મન લાગે આજ થોડુંક.
મિત્રો, અહીંયા અમે લઈને આવ્યા હતા કેમેરો. કેમેરો લઈને આવ્યા હતા એટલે અમને ખબર નથી કે પાવતી લેવી પડશે. એટલે ત્યાંથી ભાઈ કે કેમેરો લાવ્યો હોય તો પાવતી લઈ આવો. એટલે હું જુહરો પૈસા લઈને પાવતી લેવા માટે. અને તમે ક્યારે કેમેરો લઈને આવો તો આ ખાસ ધ્યાન રાખજો કે પહેલી ગેટ ઉપરથી પાવતી લઈ લેજો, એટલે તમારે આટલો લાંબો ઓટો ના પડે. તે ગાર્ડનમાં પાછો જુહરો ગેટ ઉપર જોઈએ પાવતી હવે કેટલાની હાલે છે. મસ્ત ફોટોગ્રાફી માટે જગ્યા છે, સારી ફોટા પાડે એવી, એટલે પાવતી વસૂલ છે હોય. તો હું પાવતી લેવા આવ્યો હતો, પણ મિત્રો પાવતીનો ભાવ છે અગિયારસો રૂપિયા. એટલે આપણે પાવતી લેવાનું રાખ્યું બંધ, કારણ કે અગિયારસો રૂપિયા એટલે શું કહેવાય. સૌરાષ્ટ્રમાં મેં આટલી જગ્યાએ ગયા, કોઈ જગ્યાએ છે નહીં આટલી બધી પાવતી. હોય મિનિમમ પચીસ રૂપિયા, સો રૂપિયા ખાલી. ઉપરકોટનો કિલ્લો છે એની અંદર આઠસો રૂપિયા છે. એટલે કેમેરો લઈને આવો તો આ વસ્તુ પહેલી યાદ રાખજો કે પાવતી લેશે અગિયારસો રૂપિયા, એટલે એના કરતાં ના લઈ જાઓ સારો. અંદર ખાલી ગાર્ડન છે, ગાર્ડન સારું છે, પણ પાવતી આટલી બધી ના હોય ને. આપણે સૌરાષ્ટ્ર જ્યાં જેટલી હતી.
અરે ભાઈ, ગાંધીનગર આના કરતા હાથ સારું, ફ્રીમાં થઈ જાય બધું.
હા, કેટલું બધે ફ્રી છે કે નહીં? ગાંધીનગર કેવું તો આ જગ્યાએ પહેલી વાર આટલી બધી અગિયારસો રૂપિયા પાવતી જોઈ, નકા ચોય ભાડી નહીં.
બધે બધે ફ્રી.
બહુ જાય કેવરાય ને સૌરાષ્ટ્રની અંદર એ છે છે મસ્ત જગ્યા હતી, તો એ આટલું બધું નહોતું. તો કેમેરો લઈને આવો તો આ વસ્તુ તમે યાદ ખાસ યાદ રાખજો કે પાવતી છે અગિયારસો રૂપિયા, એટલે કેમેરો ના લઈને આવો હારો અને ફોનમાં ફોટા પાડ લેવા, કારણ કે ફોને આપણી પાસે નાખી દેવા નહીં.
તો બેઠી
ફોનમાં મસ્ત આવે હે જીડી આપણે.
શું કરો લાઈન ખોટું પણ
હા, તો હવે આપણે નીકળી જાય છીએ પાછા બીજી જગ્યાએ ચોક ફરતા આવીએ. જગ્યા તો સારી ફરે એવી હતી, પણ યાર પાવતી અગિયારસો રૂપિયા એટલે શું કહેવાય. એક મારા મિત્રએ દુકાન કરી હતી, અરે ઘણા સમયથી મને કહેતો હતો કે તો આપણી દુકાને આય આય, તો એના ઉદઘાટન ઉપર તો નતા આવી ત્યાં. હા જો દીપ મોબાઈલ આજે આવી ગયા છીએ ભાઈબંધની દુકાને. શું કહો શેઠ, કેમ છો?
કેમ?
મજામાં?
મજા મજા ભાઈ.
બરાબર. હવે આવી ગયા તમારી દુકાનની વિઝિટ કરવા.
શું કરે?
કેમ છો?
અરે આ સીડી યાર, હમણાં તો યાર.
તો ભાઈબંધે બનાવી છે થરાદમાં દુકાન દીપ મોબાઈલ કરી, અને તમામ જાતના મોડલ મળી જાય છે, આઈફોન, એન્ડ્રોઈડ, નવું મોડલ, સેકન્ડ હેન્ડ, સારા અને સસ્તા ભાવે.
ફટાફટ લેવા
હમ હવે કશું ખાધું?
શું કે ભાઈ શાંતિ, કેવું ચાલે?
બસ મજા છે ભાઈ. One of the best.
એવું શું કહો આપણી ઓડિયન્સને કોઈ કહેવા માંગો?
ઓડિયન્સનો ખૂબ જ એકવાર વિઝિટ કરો, બહુ સારા ભાવ માલ મળવાનો છે, કોઈ જગ્યાએ નહીં હોય એવો ભાઈ.
એવું છે એમ? આઈફોન બીજા સસ્તા?
કમ્પેરિઝન કરજો ભાઈ, કોઈ બી જગ્યાએ આપણે માલનું કમ્પેરિઝન કરો, કડક માલ મળશે ભાઈ, ગેરંટી વાળો.
હા,
એટલે એટલે જ ને. હા, બસ એક વાર.
તો આવો એકવાર વિઝિટ કરો, જેને પણ ફોન જોતો હોય સારો સસ્તા ભાવનો,
એમને મળવા, ખાલી મળવા આવે.
એટલે મળવાય આવો અને ફોન લેવાય. કોઈ તમારા મિત્રને, તમારા સર્કલ અંદર કોઈને લેવો હોય તો વિઝિટ કરો ભાઈ.
ફોન ભેગી એક એડવાઇસ ફ્રીમાં મળે છે બા.
હે,
ફોન ભેગી એક જીવનમાં જરૂરિયાત વસ્તુ મળશે એડવાઇસ.
અને આમ છે ભાઈ. તો હવે રખડી રખડીને થાચી રહ્યા હતા, એટલે થોડી લાગી ગઈ હતી ભૂખ, એટલે ખાવું પડે ને તો આપણે મંગાવી દીધી છે મસ્ત ખમણી. આ બાજુ ભાઈને તો અડધી પ્લેટ પૂરી થઈ ગઈ છે અને આ બાજુ આવી છે છાશ. ચમ કે ગંગારામ ભાઈની ચોઈસ. પેટને થોડુંક ભરવું પડે ને, કે આખો દાડો રખડ રખડ કરે, કોઈ ખાતા કરતા છે નહીં. ચલો હું એ વાત ઉપર ખાઈ લઉં, પછી તમને આગળ મળું. દેખો મિત્રો, રૂપિયો આ ભાઈ પાસે બોળો છે ને, એટલે નકરા ખર્ચા જ કરાવે. આપણે જો શું ભેગું ભેગું ફરવાનું. અત્યારે લઈને આવ્યો હેપી મોલમાં, ખાલી એને એક બેગ લીધી.
મારા પાસે નહીં, આના પાસે.
હે આના ભાઈ, હા ભાઈએ ખાલી એક બેગ લીધી છે, હજાર રૂપિયાની બેગ લઈ લીધી.
મારા પાસે રૂપિયો નથી.
લે હવે શું આ ભાઈ કપડાં બીજે લેવાના, આપણે વેપાર જ કરો. ઈચ્છા ખરી કે? આ દેખો તમે, આ બેગ લીધી છે અને આ દેખો આની પ્રાઇસ નવસો નવસો ચાલીસ નવસો ચાલીસ રૂપિયાની બેગ લીધી. અને આ ભાઈને શું હુજ્યું તે કપડાં લે સિલાવામાં આવી જાઉં હવે. ભાઈએ કોઈ પાવતી આલે છે નહીં. ઓર બીજું જીડી શું લેવાનું? કઈ નહીં. એ તો ફરી હેપી મોલમાં કોઈક સારું સારું મળે લઈ લઈએ યાર. જેમ કે ભાઈ પાસે રૂપિયો બોળો છે, આપણે તો ભેગું ફરવાનું જ છે ગાઈઝ. આપણે કોઈ જુએ તો એને એ પૈસા લઈ જ લેવાનું બારો બાર. તો આપણે આખા મોલમાં આ એક ઓનેક્સ નો સ્પ્રે લીધો, બહુ મસ્ત ફ્રેગનેન્સ સારી છે અને બહુ વસ્તુ સારી આવે છે, આમ કે નાખીએ છીએ આપણે એટલે. અને ભાઈ આ બાજુ હજી ચેક કરે છે વસ્તુ, એટલે પછી કંઈક હજી લેવાની ખરીદી કરવાની ઈચ્છા છે કરી લઈએ. કહો ચેક કર ચેક કર, શું ચેક કરે? સીઓ દો સો પચીસ. હા એ મસ્ત વસ્તુ ઓનેક્સ. इसका प्राइस है चार सौ पचास।
આ બોડી સ્પ્રે લેવું પાર્ક એવન્યુ. તો મિત્રો હેપી મોલમાં જઈને બહુ મોટો ખર્ચો કરી નાખ્યો છે અને બે હજાર જેવો ખર્ચો કરી નાખ્યો, જેમ કે આપણે શેઠિયા લોકો ભેગા હોય એટલે આપણે કોઈ ચિંતા હોતી નહીં, બરાબર.
ચારસો અગિયાર સિત્તેર.
અને હવે બધું ઘણો બધો ખર્ચો આજ મોટા પાયે ખર્ચો થઈ ગયો એટલે હવે જવું પડશે ઘરે સીધા, નકા ખોટો ઘરદા છે ને આવું કે છે કે આવડો ખર્ચો કરીને આવ્યો તો ધોકો લઈને નહવાડે છે, એના કરતા હવે રાગે રાગે શાંતિથી પોકી જઈએ, વધારે ખર્ચો કર્યા કરતા ઘરે. અને ભાઈ હવે મન લાગે આપણે ઘર પહોંચવાનું એટલે રાગે રાગે બાઈક ચલાવજો. શું હવે ગંગારામભાઈ સ્પોન્સર તમારે ઠંડુ ચો કરાવવાનું થાય?
બહુ જઈને
વાવ જઈને, બરાબર. હવે સ્પોન્સર સાહેબે એમ કીધું છે કે વાવ જઈને વાવ જઈને ઠંડુ કરાવો તમને, એટલે હવે તમને વાવ જઈને મળીએ, નકા હવે સીધા ઘરે મળીએ. શું ભાવ છે ખારેકનો? નહીં તમારે કોઈ આ તમારે બ્લોગ બનાવો નહીં ઉતારતા લે
એસી ની કિલો.
એ વિડીયો માં આવી જાય ખારેક ફેમસ થઈ જાય યાર, તમે ફેમસમાં એસી ની કિલો લેવી છે યાર.
વિડીયોમાં આવી જાય છે.
અમે હેડ ટુ બાઈક છે અને તમે જો હે ચાલુ બાઈક એ આ દેખો અમારું બાઈક હેડ હેરું ને એની અંદર ચાલુ બાઈક એ ઘરોળી અંદરથી નેહરી રે, અંદરથી નેહરી બહારથી આવી જાય
ખબર નહીં અમારે ક્યાં છે.
હવે ખબર નહીં હવે ચોથી યાર. ચાલુ બાઈક એ અંદર ફરે હેરી બોલો, એ મજા લે હેરી ચાલે પિસ્તાલીસ ની સ્પીડ નહીં. એને એક જગ્યાએ પડી પડી સંતોષ ના થયો એટલે સ્પીડ ચેક કરવા આવી તમે તો કે ચેટલા ઉપર બાઈક હેડે હેરો. અલી પચા ઉપર છે, પચા ઉપર રાગી જાતી રે. મિત્રો આખો દાડો આપણે ફરી કરીને કંટાળી ગયા હતા ને હવે પહોંચ્યા પેલા મિત્રને ઘર ગયા હતા, અહીંયાથી ભાઈ કે હેડો મારે તમારે ભેગું આવવું છે. હા ભાઈ આપણા ભેગા આવ્યા ને કે હેડો મકાન જોતા આવા, મકાન મસ્ત બનાવ્યું છે, મકાન બીજું જોઈ લીધું. અને હવે આજના વ્લોગનું આપણે એન્ડિંગ કરા, જેમ કે આજના વ્લોગનું આપણે એન્ડિંગ કરે છે ને મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. ને આજનો વ્લોગ જેવો લાગ્યો હોય ફર્સ્ટ ક્લાસ તમે કોમેન્ટમાં કહી દેજો ને સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલ તો સબસ્ક્રાઈબ કરી લેજો ને બીજા બે ચાર જણાને વ્લોગ શેર કરી નાખજો, એટલે શું કે મજા આવે બીજો વ્લોગ બનાવવાની. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.